કડીના છો.
ગયા છે ઓમ બન્ના ફેશન. મિત્રો, મોટા તો મિત્રો, એક્ઝેક્ટ આપણે પહોંચી જવાના છે એક્ઝેક્ટ સામે અમારી.
પૂરો ભરપૂર સ્ટોક છે. મિત્રો, નાઈ તો મસ્ત થઈ ગયો છું ફ્રેશ અને હવે સીધું રવાના થવાનું છે અમદાવાદ. તો અમદાવાદ જવા માટે હવે બહાર થોડો નાસ્તો કરવાનો છે મારે રસોડામાં. તો નાસ્તો કરી સીધો અગરબત્તી બીજી કરી અને રવાના થશું અમદાવાદ. જય દ્વારકાધીશ. ચાલો અમદાવાદ. તો જય ઝોપડીમાં, જય મેલડીમાં. આપણે ઝોપડીમાં મેલડીમાં ને અહીંયા ગેટ ઉપર અગરબત્તી કરી નાખી છે ને હવે સીધું મારે રવાના થવાનું છે અમદાવાદ. તો અમદાવાદ જવા માટે મારે બસમાં કાયદેસર સરકારી બેહવું જ પડશે, કારણ કે બાઇક બે બે પડ્યા છે, પણ બાઇક ઉપર જશે તો ઠરી જશે અને ગાડી લઈને જશે તો બહુ મોંઘું પડી જશે. એના માટે બસમાં આપણે બહુ બેટર રહેશે. ચલો અમદાવાદ. જે ઝોપડીમાં, જય મેલડીમાં. મિત્રો, એક્ઝેક્ટ બસ મળી ગઈ છે અને હું ડીસા છું, ડીસાના ડેપામાં છું. તો હવે આપણે અમદાવાદ જવાનું છે. તો અમદાવાદનો આગળનો બ્લોગ, અમદાવાદમાં જે સારી સારી જગ્યા હશે તેનો બ્લોગ લઈશું.
તો મિત્રો, ફાઇનલી મારે જવાનું હતું અમદાવાદ, પણ ખાસ મારા મિત્ર તેજસિંહ બનાનો કોલ આવ્યો કે આપણે કડી અંદર એક શોપ બનાવેલી છે, તો નવું જ આપણે ઉદ્ઘાટન કરેલું છે, શોપનું નામ રાખેલું છે ASHAPURA FASHION. તો ત્યાં જઈને તમારે એક પ્રમોશન કરવાનું છે. તો મેં 11 નંબરની ગાડી પકડી લીધી છે અને આ એક્ઝેક્ટ દુકાનનું લોકેશન છે પાંજરાપુર બસ સ્ટેન્ડ અને કરણનગર રોડ ઉપર આવેલી છે આશાપુરા ફેશન. મિત્રો, કડીમાં આવેલા આશાપુરા ફેશનમાં તમને 99 રૂપિયામાં શર્ટ મળી જવાના છે. મિત્રો, કડીમાં આવેલી આશાપુરા ફેશનમાં માત્ર માત્ર તમને 99 રૂપિયામાં શર્ટ મળી જશે. 999, 12 નંગ શર્ટ મળી જવાના છે. એના જેટલું સસ્તું તો પૂરા તમે કડી અંદર ફરશો તો કોઈ તમને નહીં આપવાનું. આ છે અમારી શોપ, જોઈ લો, ભરપૂર સ્ટોક છે. દિવાળી હોય યા અમારા માટે ઉત્તરાયણ, અમારા માટે તો 24 કલાક ઓફર ચાલતી જ હોય. મિત્રો, ઓફર નહીં, અમે તો ઓફરનો બાપ લાવીએ છીએ, પણ ઘણા લોકો વિડીયો જુએ છે પણ વિડીયોને લાઈક પણ નથી કરતા અને કોમેન્ટ પણ નથી કરતા. તો પ્લીઝ વિડીયોને લાઈક પણ કરો અને કોમેન્ટ કરો અને તમારા દોસ્તોને શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો. અરે ઓ ભાઈબંધ, ખાલી 299 રૂપિયામાં લાઇક્રા જોડી આપી દેવાની છે. તો તમે રાહ કોની જોઈ રહ્યા છો? ફટાફટ અમારા કડીમાં આવેલા તમે આશાપુરા ફેશનમાં પહોંચી જાઓ. ફોર્મલ પેન્ટ તમને 899માં ત્રણ નંગ મળી જવાના છે. કાર્ગો પેન્ટ તમને 1199 રૂપિયામાં ત્રણ નંગ મળી જવાના છે. પ્લસ તમે ફંકી લો યા તમે બેગી પેન્ટ લો, 1499માં ત્રણ નંગ મળી જવાના છે. ઓફર, ઓફર ને ઓફર જ છે. ભાઈબંધ વિચારતા હશે કે આટલું સસ્તું હશે તો બધું ડુપ્લિકેટ અને ડી માલ જ હશે. ના ના મિત્રો, ડી માલ નથી, પણ અમારા તેજસિંહ બનાનો એક નિયમ છે કે નફાથી નફરત હોય એ જ મારું આશાપુરા ફેશન હોય. તો મિત્રો, ઓફર નો બાપ બમ્પર ઓફર છે. મિત્રો, 99 રૂપિયા તમને ટી શર્ટ મળી જવાની છે. 1000ની તો 10 ટી શર્ટ મળવાની છે. તો મારા આશાપુરા ફેશન તમારા માટે ભક્કમ ઓફર લઈને આવ્યું છે. તો આ મારો અને હા મિત્રો, ખાસ ઓફર તો એ છે કે આ વિડીયો 10 જણાને શેર કરેલો છે અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે, એને આપવાની છે આકર્ષક ગિફ્ટ, એ પણ બિલકુલ ફ્રીમાં. મિત્રો, ઉત્તરાયણ પણ આવી રહી છે અને લગ્નની સિઝન પણ આવી રહી છે, તો ફટાફટ તમે પહોંચી જાઓ કડી અંદર આશાપુરા ફેશનમાં. આટલા બધા સસ્તા સસ્તા કપડા મળી રહ્યા છે, એ પણ બ્રાન્ડેડ. મિત્રો, જે તમને શર્ટ દેખાય છે, જેવા તેવા શર્ટ નથી. 1000માં 12 નંગ શર્ટ આલવાના છે. કેટલા? 12.
પ્રમોશન થઈ ગયું છે આશાપુરા ફેશનનું. હવે આપણે સીધું જવાનું છે કલોલ. તો કલોલથી મારા ખાસ મિત્ર એવા તેજસિંહ બંદાનો કોલ આવેલો હતો કે આપણે પણ દુકાનનું પ્રમોશન કરવાનું છે, તો ઓમ બના ફેશનનું તેમનું પણ પ્રમોશન કરી લઈએ. તો ચાલો હવે કલોલ.
તો કડીમાં નંદાસણ ચોકડી આવ્યો છું. આ લારી છે, અહીંયા બદામ શેક અને લચ્છી. એક તો પહેલા મેં પીધી લચ્છી ને હવે પીવું છું બદામ શેક. એટલી મજા આવી ને વાત જોડો. જો તમે કડીના છો અને કડીના આજુબાજુ છો ને જો કડી એકવાર આવો તો આ મારી જે નંદાસણ ચોકડી ઉપર આ જનતા બદામ શેક લારી છે. અહીંયા તમે એકવાર જરૂર ત્યાં લચ્છી યા બદામ શેક જરૂરથી પીજો. ચલો બાય.
તો મિત્રો, હવે આપણે બસમાં બેસી ગયા છે ને સીધું જવાનું છે કલોલ. કલોલ ઓમબના ફેશનમાં જવાનું છે. તો રિક્ષા પણ મળી ગઈ છે. હવે રિક્ષામાં સીધું જવાનું છે ઓમબના ફેશનમાં. તો મિત્રો, એક્ઝેક્ટ આપણે પહોંચી ગયા છે ઓમબના ફેશન. મિત્રો, મોટા મોટા તહેવારો હોય ને ઓમબના ફેશન વાળા ઓફર ન લાવે એવું બને જ નહીં. તમારા માટે ભક્કમથી ભક્કમ ઓફર લઈને આવ્યા છીએ. આ પણ તમને મિત્રો 999 15 શર્ટ આલી રહ્યા છે અને 1000ની તો 12 ટી શર્ટ પણ આલી રહ્યા છે. આનો તમારે હોડી પણ તમને 1000ની તો ચાર નંગ આલી રહ્યા છે. કેટલી? ચાર નંગ, એ પણ શિયાળામાં પહેરવા માટે. મિત્રો, આ અમારી શોપ આવેલી છે કલોલ જીબી રોડ નગરપાલિકાની એક્ઝેક્ટ સામે. અમારી શોપનું નામ છે ઓમ. 899 મિત્રો, ત્રણ નંગ ફોર્મલ પેન્ટ તમને મળી જશે અને 1199માં ત્રણ નંગ કાર્ગો પેન્ટ પણ મળી જશે.
અરે મિત્રો, હું આવ્યો છું ઓમના ફેશનમાં કલોલમાં. તો મિત્રો, અહીંયા એકદમ મફતના ભાવમાં કપડાં મળે છે. 1000માં તો 15 શર્ટ મળી રહ્યા છે. તો મિત્રો, હું પણ આવ્યો છું, તમે પણ એકવાર આવજો. આ શોપને એકવાર જરૂરથી વિઝિટ કરજો. હા, પૂરો ભરપૂર સ્ટોક છે. આ ઉત્તરાયણ આવી રહી છે, ઉત્તરાયણ ઉપર કડાકાન ભડાકાન. તમે પતંગ લૂંટવાનું રહેવા દો, કપડાં લૂંટો કપડાં. એ બિલકુલ મફતના ભાવમાં. વિઝિટ કરવાનું ભૂલતા નહીં હો મારા વાલા. રાતના વાગી ગયા છે 7 ને 7 વાગે હવે આપણે બસ મળી ગઈ છે. સીધી થરાદ અને ડીસાવાળી બસ છે. તો બસમાં હું ઊભો રહી ગયો છું અને સીટ છે નહીં, એના માટે ઊભું જ રહેવાનું છે. જેટલા સુધી સીટ ના મળે એટલી ઊભું રહેવાનું છે. અને તમે વિડીયો ઉપર રહેજો. તો આપણે હજી જમવાનું પણ બાકી છે અને ઘરે પણ જવાનું બાકી છે. જય દ્વારકાધીશ.
મિત્રો, ડીસા પહોંચી ગયો છું. રાતના વાગી ગયા 10:30, એટલે મારા મામાને મેં કોલ કર્યો છે. મારા મામા આજે મને લેવા આવવાના છે, તો ઘેર જવાનું છે મારા મામાને. મારે ઘેર જવાનું નથી, એટલે કેમ કે મોડું બહુ થઈ ગયું છે, તો સીધું જવાનું છે મામાને ઘેર. તો મામા આવો મને લેવા. મિત્રો, રાત મામાને ઘેર રોકાઈ ગયા ડીસા અને હવે સીધો વહેલો ઉઠીને આવી ગયો ગૌ માતાને ઘાસચારો દેવા. તો ઘાસચારો દઈને સીધો હું નીકળી ગયો અહીંયાથી ને હવે સીધું મારે ઈકામાં બેવાનું છે. ઈકો આવે જ છે, બહાર પડ્યો છે સીધો. તો ઈકાવાળા આવજો ને મને લઈ જાજો ભાઈ. હવે ઈકામાં આપણે બેસી ગયા છીએ અને બેઠા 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 ઘેર પહોંચી ગયા ભાઈ.